નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે આ ભઠ્ઠો છે, ભઠ્ઠો, એમાં ઓળો બનાવી રહ્યા છીએ અને આ ઓળાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો કેટલા લોકોએ આ ઓળો ખાધેલો છે અને આ ઓળો ખાવાની મજા કેવી આવે છે એ જરૂરથી કોમેન્ટ કરજો હો ભાઈ મારા વાલા. જો આ શિયાળાનો સમય હોય અને આવી રીતે ભઠ્ઠામાં નેચરલ ઓળો બનતો હોય અને પછી એનો સ્વાદ અલગ હોય આખો. આ લીમડા હોય, આંબલી હોય અને નેચરલ વાતાવરણ હોય ગામડાનું અને એમાં આવી રીતે ઓળો બનતો હોય એની કંઈક મોજ જ અલગ હોય છે. અને હકીકતમાં જો નિરોગી જીવન જીવવું હોય ને તો તમે આવી રીતે કરો અને આવી રીતે રહો એટલે તમે નિરોગી જીવન આરામથી જીવી શકો. એ 100% સાચી વાત છે. નિરોગી જીવન જીવવા માટેનો આ સહેલો રસ્તો, દોડ ભાગને મૂકી અને શાંતિથી આવી રીતે તમે મોજથી રહ્યો, ખાઈ પી અને જલસા કરો અને નિરોગી જીવન વિતાવો, એ જ આ સાચો રસ્તો છે જીવન જીવવાનો. તો તમે અત્યારે જો આ ભઠ્ઠો છે અને ભઠ્ઠાની અંદર સરસ મજાનો ઓળો બની રહ્યો છે, રીંગણાનો ઓળો. એટલે કે આની અંદર આપણે આ ભઠ્ઠાની અંદર રીંગણા નાખેલા છે. હવે એ રીંગણા આ તાપથી ઓટોમેટિક બફાઈ જશે. જે તમે કુકર અને ચૂલા ઉપર એટલે કે ગેસ ઉપર નહીં આનો સ્વાદ માણી શકો ને એનાથી અદ્યતન સ્વાદ એવો સુપર કહેવાય ને કે સારામાં સારો સ્વાદ હશે અને ખાવામાં પણ એટલી મીઠાશ હશે કે તમે વિચાર્યું નહીં હોય એવો આ સરસ મજાનો ઓળો હોય છે. તો આવો ઓળો કેટલા લોકોએ ખાધેલો છે એ પણ મને કોમેન્ટ કરજો અને શું કહેવું છે તમારું એ પણ કહેજો અને એનો સ્વાદ કેવો હોય ને એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને આપણને ખબર પડે કે હકીકતમાં ગામડાની રસોઈ અને ગામડાની વસ્તુ શું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે આ ઓળો થઈ રહ્યો છે અને એકદમ નેચરલ હો. જો આ રીંગણા બફાઈ ગયા છે ખાલી ને ખાલી વરાળથી, બીજું કાંઈ નહીં. આની ઉપર જુઓ તમે, બીજું કોઈ વસ્તુ આમાં આવે જ નહીં, ખાલી ને ખાલી આ દેતવા, આ દેતવાથી જ આ ઓળા બફાતો હોય છે. આ આમ પછી આની સાથે ઓળો હોય, એટલે ઓળાની સાથે રોટલા હોય અને પછી હોય છાશ હોય ગામડાની ઓરિજિનલ, અને પછી એ ખાવાની મજા આવે. આ હા હા, મોઢામાં પાણી આવી ગયું ભાઈ.